હું છે ને કયું ની વિચાર્યા રાખતી.
તું છે ને હું વિચારે? કયું નહીં વિચારે, પણ હું વિચારી તો કે મને.
હું વિચારું છું આજ કંટોલા લેવા જવાનું હતું, આજ કઈ મેળ આવ્યો નહીં, એટલે કાલ તો ફાઈનલ જ જવાનું રહી. તો હું એકલી આલતી આલતી ગોતી ગોતી જવા ઠેક વડિયા લગી.
સારું, વડિયા લગી હાલી જાય, રોડ બની ગયો મસ્ત હંસી આમ કાંઈ ગામ કાંઈ ગા વડિયા લગી પૂગી ગયા તો વડિયા લગી હાલી જાય, બીજું શું ને એમાં. અમે આજ મંગળવાર છે ને, મંગળવાર છે, મંગળવાર છે, મંગળવાર મેં બધું ખરીદી કરીને વી આવી જાય, બીજું શું ને એમાં. કંટોલાની દીકરી સાથે તો
તોય આજ બુધવાર છે, રાંધણ સટ છે, કાલ સાતમ છે, શીતળાઈ માને મંદિરે દર્શન કરવા જવાનું, એ ખબર નથી પડતી તમને? આજે મંગળવાર. હું ભણેલા કે વગર ભણેલા એ જ નથી કઈ ખબર પડતી. કે પછી મોટા થયા તો ગધેડા ચાર વાગ્યા. આજ હું વાર છે, હું તારીખ છે, એ તો કઈ ખબર જ નહીં. એટલું ખબર તો પડવું જોઈએ ને, તારીખ હું છે, વાર હું છે, એ ખબર પડવું જોઈએ, ખબર પડવું જોઈએ. એટલું ભણાય, લખતા વાંચતા હું તારીખ છે, હું વાર છે, એટલું ભણાય ગણાય, ખબર નહીં પડે તમને એટલી? મને શીખાવા આવો.
હાતમ આઠમ છે એમને કાલ હાતમ, તો કાલ પછી સુઈ જવાનું રમવા મસ્ત મજાનું થઈ. હા,
અરે હજુ તો મોટી હાતમ ને આઠમ તો બાકી છે, તમને ભાન છે કે નહીં? કઈ લઈ આવું કે હું કરવું એમ થાય મને તો હમણાં તો.
મોટી કે નાની, આમાં કે મોટી નાની ન રમવાનું જોઈએ ને, બીજું કઈ ન એમ આવે. મોટી નાની નાની મોટી કરતે છે, ખબર પડે નહીં કાંઈ.
જો અમને એ બધું આવડે નહીં રમતા ને ફમતા. અમારે તહેવાર હોય ને ફરવા જવાનું, બીજું કઈ નહીં. એવું રમવાનું ને ફમવાનું એ બધું અમને નહીં આવડે.
ફરવા જવું ને તો તારે
ફરવા જવાનું, સાતમ આઠમ આવે એટલે ફરવા જવાનું, એવું બધું રમવાનું ફમવાનું અમને બધું નહીં આવડે.
આ શેરી છે ને મોટી બધી છે, આખો દી ફેરા રાખવાનું, બીજું કઈ નહીં એમાં, સમજી ગઈ તું?
અમે છે ને એવું રમવાનું બમવાનું એમાં ધ્યાન નહીં દીધેલું, ખાલી અમે ભણવામાં ને એવું ધ્યાન દીધેલું, એટલે એ બધું અમને નહીં આવડે.
તો તે ભણવામાં ધ્યાન દીધું હોય ને તે અત્યારે નોકરી કરતી હોય, બરોબર? ભણવામાં ધ્યાન દીધું ને તો નોકરી કરતી હોય. નો ભણવા વાળી ઊંધો એકડો આવડતો નથી, ભણવાની દીકરી થાય.
ઊંધો એકડો?
ઊંધો એકડો,
સીધો નહીં.
સીધો ને ઊંધો, ખબર પડે કાંઈ?
હું છે ને મારી નોકરી લાગતે પણ ખાલી એક જ ટકા હાટું હું ઘટ્યું, એટલે એક ટકા હાટું હું વાહે રહી ગઈ.
એક ટકો એક ટકો ગમે એનો કોકનો કરીને બેસી જવાનું તું, બીજું હું ને
એમ નહીં હાલે ને,
તો કેમ હાલે?
એક ટકો જોઈએ, એક ટકો, એક ટકો બી ઘટે ને એટલે નોકરી કેન્સલ, ઘરે જાવો, રાંધો, વાહિદું કરો, ઓલું કરો, ફલાણું કરો. સાહેબે અમને તો કહી દીધું.
નકર તો હું આજે નોકરી ક્યાં લગી પૂગતે બોલો.
ભાવનગર લગી?
હા, ભાવનગર નહીં, દિલ્હી લગી.
હમ. દિલ્હી લગી?
હા, તમને ક્યાં ખબર છે, તમને ક્યાં ભાન છે?
હમ. દિલ્હી લગી પુગત હે?
હા.
મારે જ વહી જવું જોઈએ અહીંથી દિલ્હી લગી પુગાડે ને તો. દિલ્હી ની દીકરી છે, દિલ્હી વાળી લે બહુ. એ રદ રદ. બસ બસ બાપા, રહેવા દે. તું ભણેલી તું ભણેલી છો, મેટ્રિક પાસ કરેલી.